જો આપણે બધી બનાવી લીધી છે, એકદમ મસ્ત બનાવી લીધી અને એટલી આ બની છે, તો એકદમ મસ્ત બની છે. મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે પાલકની ચકરી બનાવશું. તો પાલકની ચકરી બનાવવા માટે આપણે આ પાલક લીધી છે. તો આપણે 250 ગ્રામ જેટલી પાલક લીધી છે. તો ધોઈને સરસ સાફ કરી લીધી. 2 મરચાં લીધા છે અને મેંદાનો લોટ લીધો છે 2 વાટકા. પોણો વાટકો આપણે ચણાનો લોટ લીધો છે. મોણ માટે આપણે ઘી લીધું છે 2-3 ચમચી. 2 ચમચી આપણે સફેદ તલ લીધા. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને આપણે પાણી લીધું છે અને તળવા માટે આપણે તેલ લીધું છે. તો પહેલાં આપણે મિક્સરમાં આપણે પીસવાના છે, પાલકને પીસવાની છે. તો આપણે આ પાલક છે એને બધી આપણે આમાં નાખી અને પીસવાની છે. તો આપણે નાના પાંદવાળી લીધી છે, મારે ઘરની છે પાલક, એટલે હારા હારા પાંદ લીધા નાના નાના સરસ. ને આ 2 મરચાં આપણે આમાં નાખી દેવું. આ બહુ તીખા નથી, મીડિયમ છે. 2 ચમચી જેટલું પાણી નાખીને આપણે આને પીસી લેવું. તો આપણે આ પાલકને પીસી લીધી છે એકદમ સરસ. જો આ રીતે પીસવાની, આપણે એક વખત જોઈ લેવાનું સરસથી. જોવું પડે આપણે એમ કે રહ્યા નથી ને, નકર એમાં કટકી બટકી રહી ગઈ હોય તો આપણે ચકરી ભાંગવા કરે એમ. તો આને આપણે સાઈડમાં જવા દેવું ને એક કડાઈ લઈ લેવું. આ લોટ છે એ આપણે પહેલેથી ચાળીને જ લીધો છે. તો આ 2 વાટકા આપણે લીધો છે લોટ મેંદાનો. આ એક વાટકો આપણે, પોણો વાટકો આપણે ચણાનો લોટ લીધો. આ આપણે સફેદ તલ લીધા છે 2-3 ચમચી. અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખશું અને મોણ માટે આપણે આ ઘી નાખશું 2 ચમચી, 2-3 ચમચી આપણે ઘી નાખશું. તો હવે આપણે આને મોણ દઈ દેવું.
મોણ સરસથી દઈને આપણે આનો લોટ બાંધવાનો છે. બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, એ રીતનો. જો આ રીતનું આપણે મોણ દીધું છે. તો હવે આપણે આ નાખી દેવું પાલક અંદર. થોડી થોડી પાલક લઈને આપણે નાખતા જાહું ને લોટ બાંધતા જાહું. તો બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, એ રીતે આપણે બાંધવાનો છે. તો આપણે બાંધી લેવું, પાલક નાખતા જાહું ને બાંધતા જાહું. જો આ રીતે આપણે બાંધવાનો છે લોટ. તો આપણે આમાં થોડું થોડું પાણી નાખતા ગયા અને લોટ આપણે બાંધી લીધો છે એકદમ સરસ. તો આ રીતનો બાંધવાનો. તો થોડોક આપણે તેલવાળો કરશું હાથ, સરસથી બાંધી લેવું. હવે આપણે તેલ પહેલાં ગરમ મેલી દેવું. ધીમા ગેસે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે સકરી ને એવું બધું તૈયાર કરી લેવું. તો ગેસ આપણે ચાલુ કરશું. ધીમા ગેસે આપણું તેલ ગરમ થાય, તેલને ગરમ મેલી દઈએ તો આપણે આમાં સકરીને એવું તૈયાર કરી લેવું. જો આપણે આ સકરી લીધી છે, ફૂલવાળી આવે, એમાં આપણે તેલને એવું સોપડી લેવું. તો તેલ તો આપણે આ હંસામાં આપણે સોપડી લેવું સરસથી બધું. એકદમ સરસ ગ્રીન કલર આવ્યો છે. તો હવે આપણે આમાં રાખી દેવું. તો આને આપણે ફિટ કરી દેવું. તો આપણે આ ડીશ લીધી છે, એમાં આપણે ચકરી પાડશું. ફેરવતા ફેરવતા આપણે સરસથી પાડી લેવાની છે. આ રીતે આપણે હંસો ફેરવતું જવાનું.
જો આ રીતે આપણે પાડી અહીંયા એક જગ્યાએ આ રીતે ફિટ કરી દેવાની. તો આ રીતે આપણે બધી પાડી લેવું. જો આપણે બધી બનાવી લીધી છે, એકદમ મસ્ત બનાવી લીધી અને એટલી આ બની છે. એક આપણે અહીંયા રાખીશ. તો હવે આપણે તેલ જોઈ જોઈએ. તેલ આપણે હાવ ધીમા ગેસે જ કર્યું છે. બચ્ચો આ રીતનું તેલ હોય ત્યારે જ આપણે એમાં નાખવાની, નહીંતર એ ફૂલ તેલ આવી જાય તો એ કાચી રહે. તો આપણે આ હાથે હું લઈ આ રીતે આમાં રાખી દેવું. જેટલી હમા હે એ પ્રમાણે આપણે આમાં રાખી દેવું. એકદમ ધીમો ગેસ હોય તો અંદર કાચી ન રહે એમ. હવે આપણે આને ઘડીક ચડવા દેવું, પછી ફેરવશું ઘડીક રહી. જો હવે આપણે આને પલટાવી લેવું, આ બાજુ ફેરવી લેવું. આપણે સિંગ તેલ લીધું છે એટલે આમાં ફીણ વળે છે, કેમ કે સિંગ તેલ લઈએ એટલે આમાં ફીણ વળે એમ. બધી આપણે પલટાવીને સરસથી ક્રિસ્પી થાય ત્યાં લગી આને તળી લેવું. તો હવે આપણે આને કાઢી લેવું. જો એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો બધી આ રીતે આપણે તળી લેવું. તો આપણે આ બધી બનાવી લીધી છે એકદમ સરસ ક્રિસ્પી. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આપણે બહાર કાઢી લેવું. તો આપણે આ બધી સરસ થઈ ગઈ છે ચકરી આપણી. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. તો એકદમ મસ્ત બની ગઈ. જો તો એક આપણે ભાંગીને જોઈ જોવું. તો એકદમ મસ્ત બની છે. જો એકદમ સરસ બની ગઈ, કડકડીને મસ્ત બની ગઈ. જો તો તૈયાર છે આપણી પાલકની ચકરી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી પાલક.